નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં એક વિદ્યાર્થી પાસે યુકેના વર્ક પરમિટ આપવાના નામે છેતરપિંડી કરનાર એજન્ટ 7 મહિના બાદ પકડાયો. વડોદરાના એક વિદ્યાર્થીને યુકેમાં વર્ક પરમિટ આપવાના નામે એજન્ટ જતીન અરવિંદભાઈ કાવા, દર્શનમ આંગણ, વાઘોડિયા રોડ એ રૂપિયા 9 લાખ પડાવ્યા હતા, પરંતુ ત્યારબાદ તેને બાયોમેટ્રિક પણ કરાવ્યું ન હતું અને રૂપિયા 2.5 લાખ પરત કર્યા હતા. જેપી પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ નોંધાતા પોલીસે એજન્ટ સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી, પરંતુ તેનો પત્તો લાગતો ન હતો. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમને આ એજન્ટ વાપીમાં હોવાની વિગતો મળતા તેના પર વોચ રાખી ઝડપી પાડ્યો છે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.